નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગીર સોમનાથના ઉના, તાપીના વ્યારા અને વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઘરફોડ, વાહન ચોરી તથા લૂંટ જેવા ગુનાઓમાં ભાગતા ફરતા ચીકલીગર ગેંગના રીઢા આરોપી જરનેલસિંગ ઉર્ફે જિલ્લુસીંગ ટાંકને પકડવામાં ઉધના પોલીસને મોટી સફળતા મળી છે. સુરતની ઉધના પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીના આધારે ઉધના પોલીસે વાહન ચોરી, લૂંટ જેવા ગંભીર ગુનામાં ભાગતા ફરતા આરોપી જરનેલસિંગને એક મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી પાંડેસરા દક્ષેશ્વર ત્રણ રસ્તા રોડ તરફથી આવતો હોવાની બાતમી મળી હતી અને ઉધના નવસારી રોડ પ્રભુનગર ત્રણ રસ્તા પરથી આરોપી પસાર થતો હોવાની ચોક્કસ બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યા પર વોચ ગોઠવી હતી અને બ્રાઉન કલરની હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે આરોપી જરનેલસિંગને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપી પાસેથી જે મોટરસાયકલ પોલીસે કબજે કર્યું હતું તે આરોપી જરનેલસિંગે પોતાના સહ આરોપી શેરુસિંગ ટાંક સાથે મળીને પાંચ દિવસ પહેલા પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડમાંથી ચોરી કર્યું હતું. પોલીસે જે આરોપીને પકડ્યો છે તેની સામે પાંડેસરા પોલીસ સ્ટેશન, વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશન, ગીર સોમનાથના ઉના પોલીસ સ્ટેશન અને તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશનમાં આમ કુલ મળીને છ જેટલા ગુનાઓ નોંધાયા છે. પોલીસે આરોપી પાસેથી એક બ્રાઉન કલરની હોન્ડા સાઇનનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેની કિંમત આશરે વીસ હજાર રૂપિયા આપવામાં આવી રહી છે. અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે.